નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. હવે અંગ્રેજી શીખવા માટે આવ્યા છો તો અંગ્રેજી શીખવાડીને જ હું રહીશ. એના માટેનો આજે સરસ મજાનો એવો લેક્ચર લઈને આવ્યો છું. આપણે લખેલું જ છે કે જો હવે અંગ્રેજીમાં વાત કરવી જ હોય બીજા લોકો સાથે, તો આજે હું તમને એવા 100 સેન્ટેન્સીસ તમને કહેવાનો છું કે 100 સેન્ટેન્સીસ પરફેક્ટલી કરી લીધા એટલે તમે પણ બીજા લોકોની જેમ અંગ્રેજીમાં વાતચીત કરતા થઈ જશો. તમને એમ દેખશે 100 વાક્યમાં કે, બટ એવા 100 સેન્ટેન્સીસ તમારી સમક્ષ હું લઈને આવી ગયો છું કે એ 100 સેન્ટેન્સીસ રોજે યુઝફુલ થતા હોય એવા. રેડી? આપણે સેન્ટેન્સીસની ઘણી બધી સિરીઝ ચલાવી જ લીધી છે ભાઈ, બરોબર? એ બધા સેન્ટેન્સીસ એવા જ છે કે જેને એક વખત જોઈ લ્યો. એવા સેન્ટેન્સીસ તમારે કોઈ વ્યક્તિ સાથે જ્યારે વાતચીત કરવાની થાય ત્યારે એ સેન્ટેન્સીસ ઇંગ્લિશમાં જ બોલો, ગુજરાતીમાં બોલવાનું નથી. રેડી? તો આજે પણ એવા 100 સેન્ટેન્સીસ તમારી સમક્ષ લઈને આવ્યો છું, તો અંત સુધી બન્યા રહેશો. અને બધા સેન્ટેન્સીસ એવા છે, તમે પહેલા 10-15 સેન્ટેન્સ જોશો ને ત્યાં તમને ખ્યાલ આવી જશે કે ભાઈ કેટલા અગત્યના સેન્ટેન્સ છે. આ તો હું રોજ બોલું છું, છતાંય હું ઇંગ્લિશમાં એ સેન્ટેન્સ નથી બોલી શકતો. તો એવા સેન્ટેન્સીસ તમારા માટે લઈને આવ્યો છું. રેડી? તો શરૂઆત કરીએ. ખાસ યાદ રાખી લેજો, આ તમામ પ્રકારના સેન્ટેન્સીસ ખૂબ જ ઉપયોગી છે તમારા માટે. અને વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં શું કરવાનું હોય? વિડીયોને લાઇક કરી દેવાનો ભાઈ, 2000 લાઇકનો ટાર્ગેટ છે. અને પહેલે એક વાત તમને કહી દઉં, આજે એકચ્યુઅલી 25મી મે છે અને મારો જન્મદિવસ છે, એટલે તમારે ગિફ્ટમાં મને વિડીયોને લાઇક કરી અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને હાર્ટનું સિમ્બોલ પણ તમે કોમેન્ટ બોક્સમાં મૂકી શકો છો, એટલે મને પણ આનંદ થાય કે મારી બર્થડે જે ગિફ્ટ છે એ જોરદાર મળી ગઈ છે. ઓકે, તો ખાસ શરૂઆત કરીએ આજના આ લેક્ચરની. લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. શરૂઆત કરીએ છીએ આજના મસ્ત મજાના સેન્ટેન્સીસની. ચલો, તો સૌથી પહેલા અમે શહેરમાં રહીએ છીએ, તો અમે ગામડામાં રહીએ છીએ, અમે રાજકોટમાં રહીએ છીએ, અમે અમદાવાદમાં રહીએ છીએ, ગમે એ બોલી શકો. અમે શહેરમાં રહીએ છીએ, we are in town, અમે શહેરમાં છે, તો we live in town એ રીતે બોલી શકો. મેં કીધું હતું કે જે સેન્ટેન્સીસ છે એ થોડાક એડવાન્સ લેવલના હશે. ચલો, શું તને ગોળી વાગી હતી? તો વર you shot. હવે આ કયો કાળ થાય? આ પેસિવ વોઇસનું વાક્ય છે. શું તમને ગોળી વાગી હતી? Were you shot. એના પછી અમારું શું? તો કે what about us. ઘણી વાર કહેતા ને, એટલે એને તો તમે ગિફ્ટ, અમારું શું? હે ભાઈ, મારું શું? તો what about us. શું હું તમારી મદદ કરી શકું? તો કે can I help you. હું તમારી કઈ મદદ કરી શકું? Can I help you. રૂમની સફાઈ કરો. અમુક હોય ઉઘરા જેવા, કોઈ દી સફાઈ ન કરતા, તો એને કહેવાનું ભાઈ રૂમની તો સફાઈ કરો, તો clean the room. શું કહેવાનું? Clean the room. તેને અડશો નહીં, એને અડતા નહીં ભાઈ, તો કે don't touch it. પથારીમાંથી બહાર નીકળો. આળસુના પીર હોય, પથારીમાંથી બહાર નીકળતા ન હોય, તો get out of the bed, get out of the bed. નવા વર્ષની શુભકામના, હેપી ન્યૂ યર.
જન્મદિવસ મુબારક, હેપી બર્થડે. મને પણ આજે કહી શકો છો, આજે મારો જન્મદિવસ છે, કોમેન્ટ બોક્સમાં લખી દેજો. તેને દાઢી છે. દાઢીને અંગ્રેજીમાં બિયર્ડ કહેવાય. શું કહેવાય? તો He has a beard. મૂછ હોય એને મુસ્ટેચ કહેવાય, તો He has a moustache. ચલો, મારે એક તો ખરીદવું જ પડશે. I must buy one. Must એટલે કોઈ પણ પ્રકારની સલાહ છે એ તમને કે આપણે કોઈને આપતા હોય ત્યારે મસ્ટનો ઉપયોગ થાય. I must buy one. હું પાછો આવીશ. I will come back. I will come back. હું તને ફોન કરીશ. હું તને ફોન કરીશ, ચિંતા ન કર. I will phone you. Phone you અથવા તો કોલ you, બે વાપરી શકો. હું ઘરે રહીશ. મારે ક્યાંય ન થવું ભાઈ, હું ઘરે રહીશ. આવા તડકાનું ક્યાંય જવાય લાવ. I will stay home. Stay એટલે રોકાવું, રહીશ. હું નાસ્તિક છું. જે ભગવાનમાં ન માનતા એને ગુજરાતીમાં નાસ્તિક કહેવાય, એને અંગ્રેજીમાં યથિસ્ટ કહેવાય. શું કહેવાય? યથિસ્ટ. આ નવો શબ્દ છે, ખાસ યાદ રાખજો. vocabulary તો જ વધશે. એટલે આપણા બધા સેન્ટેન્સીસમાં ખાસ એક મહત્વની વાત એ હોય છે કે vocabulary છે એ પાવરફુલ થશે. તો I am an atheist નો હોય તો I am not an atheist. તે અભિનેતા છે. He is an actor. Actor એટલે અભિનેતા. તેને પૈસાની જરૂર છે. He needs money. Need એટલે જરૂર છે, બરોબર? તો He needs money. મને ઇતિહાસ પસંદ છે. I like history. મને ઇતિહાસ પસંદ છે, તો I like history. તેણીને પૈસાની જરૂર છે, તો She needs money. મને કૂતરો ગમે છે. I like the dog. મને બિલાડી ગમે. I like the cat. મને ગાય ગમે. I like the cow. Ready? હું ખૂબ જ થાકી ગયો છું. I am very tired. હો ભાઈ, વાત જવા દો, ભૂકા કાઢ નાખે. આજે ગરમી છે. It's hot today. It's hot today. આગળ વધીએ એની પહેલા જન્મદિવસ મારો છે. 3,50,000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા મારા જન્મદિવસ ઉપર. એનાથી વધારે કઈ ગિફ્ટ હોઈ શકે તમે મને આપેલી? બટ હવે રિટર્ન ગિફ્ટમાં મેં અને આ વર્ષની છેલ્લી ઓફર, જે આપણો ઓનલાઈન બેઝિકથી એડવાન્સ લેવલનો સ્પોકન ઇંગ્લિશનો કોર્સ છે, એમાં 27મી મે સુધી ઓફર ચાલી રહી છે. ફક્ત 999 રૂપિયામાં આપણો સંપૂર્ણ કોર્સ છે અને આ કોર્સ Vijay Nakiya ખુદ બોલી રહ્યો છે. શાંતિથી સાંભળી લેજો. જે લોકોને પરચેસ કરવાની ઈચ્છા હોય તો કરી લેજો, કારણ કે હવે લાઈવ કોર્સ છે, એમાં એડમિશન આપણે ઓલમોસ્ટ કમ્પ્લીટ થઈ ગયા છે. તો ટૂંક સમયમાં આ કોર્સ આપણે હવે વાઇન્ડ અપ કરશું, એટલે બંધ કરી દેશું કે નવા વિદ્યાર્થીઓ એડમિશન લઈ શકશે નહીં. જૂના વિદ્યાર્થીઓ છે એ જ દર બુધવારે મારી સાથે લાઈવ ભણી શકશે. તો ખાસ મિત્રો, કોર્સની વિશેષતા જ જોઈ લ્યો. દર બુધવારે એક લાઈવ લેક્ચર, એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ બધું આવી જશે. તો ખાસ સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં. તો આના માટે કરવાનું શું? Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ ડાઉનલોડ કરી લ્યો, અત્યારે જ કરી લ્યો. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, પ્લે સ્ટોરમાં જઈને સર્ચ કરશો તો મળી જશે. This is the last offer, I am telling you, બરોબર છે? આ યાદ રાખજો. વધારે ઇન્ફોર્મેશન માટે તમને નંબર આપેલા છે, નંબર ઉપર કોલ કરી કોન્ટેક્ટ કરી લ્યો અને ઇન્ફોર્મેશન મેળવી શકો છો. તો ખાસ આ કોર્સ તમારા માટે છે, તો પરચેસ કરી લેજો. અને 1 યરનો કોર્સ રહેશે, મતલબ કે આજે પરચેસ કરશો તો આવતા વર્ષ સુધી આ ચાલશે, એક વર્ષ સુધી.
ચલો, ભગવાન જાણે, તો કે God, only God knows. ઉનાળો પૂર્ણ થઈ ગયો છે, બરોબર? તો summer is over. શિયાળો પૂરો પૂરો થઈ ગયો છે, તો winter is over. અને હવે એક વાક્ય તમને આપવું છે, એનું ગુજરાત english તમારે લખવાનું છે. ચોમાસું પૂરું થઈ ગયું છે, તો એનું english શું થાય એ કોમેન્ટ બોક્સમાં લખવાનું છે. શું? ચોમાસું પૂરું થઈ ગયું છે, આ વાક્ય તમારે ઇંગ્લિશમાં લખવાનું છે. ચલો, આરામથી આવો, તો કે take your time. નિરાયતે આવો ભાઈ, કાંઈ ઉતાવળ નથી આપણે, બરોબર છે? વિચારી લ્યો, think about it. પછી કહેતાને કીધું નહોતું. આ બેન્ચ છે, This is a bench. આ મારી બેગ છે, This is my bag. હવે આ બે સેન્ટેન્સ છે ને, એના ઉપરથી લાખો સેન્ટેન્સ બને. આ મારી બોટલ છે, This is my bottle. આ બોટલ છે, This is a bottle. આ પંખો છે, This is a fan. આ મારો પંખો છે, This is my fan. બનાવી શકો તો એવા ને એવા વાક્ય રોજ બનાવવાના, રોજ બોલવાના. આવડે હું ને english આવડી જ જાય. આ મારી ગાય છે, This is my cow. ચલો, તારા પગ ધોઈ લે ભાઈ, ગારામ રખડીને આવ્યો છો, તો wash your feet, બરાબર? વોશ એટલે ધોવું, your feet એટલે કે તમારા પગ. અમે સંગીતનું ભણીએ છીએ, We study music અથવા તો we study about music, એ રીતે કહી શકો. હું તમને ફોન કરીશ, I will call you, I will call you. ચલો, તમને કઈ પ્રશ્ન હોય તો ફોન કરી શકો છો. તું ક્યાં હતો? હા, તું ક્યાં હતો? તો કે where were you? તું ક્યાં હતો? Where were you? મારે જવું પડશે, I have to go. મારે જવું પડશે, I have to go. તું થાકેલો લાગે છે, You look tired યાર, you look tired. તમે મજાક કરી રહ્યા છો, You are kidding, you are kidding યાર. મારે કામ કરવું જ જોઈએ, I must work, I must work. શું તું ઘરે છો? Are you at home? હે, are you at home? શું તમે ઠીક છો? Are you okay? ઠીક છો ભાઈ, ઓકે છો? જલ્દી ઘરે આવજે, Come home early, come home early. એના પછી આવી શકો તો આવજો, Come if you can, come if you can. તે ત્યાં ગયો હતો. પ્રશ્ન પૂછ્યો, તે ત્યાં ગયો હતો? હા, તો did he go there? શું થશે? Did he go there? શું તું મને યાદ કરે છે? Do you miss me? તું મને મિસ કરે છે, મને યાદ કરે છે, તો તમે એમ કહી શકો કે ભાઈ, do you miss me? તે મને યાદ કર્યો હતો, મને મિસ કર્યો હતો, તો did you miss me? તું મને મિસ કરીશ, તું મને યાદ કરીશ, તો will you miss me? આવું તમે કહી શકો. પાગલ ન બનો ભાઈ, પાગલ ન બનો, Don't be mad. પાગલ બનો નહીં. ચલો, એના પછી તેને ટોપી પહેરી છે, He has a hat on. Hat on એટલે પહેરેલી, ટોપી પહેરેલીને હેટ ઓન કહેવાય. તે અરબી વાંચી શકે છે, તો he can read. કોઈ પણ વસ્તુ કરી શકતા હોય તો he can read Arabic. શું કહેવાય? અરેબિક. હું દર વર્ષે જાઉં છું, I go every year. શું કહેવાય? I go every year. તું કેટલો તોછડો છે, How rude of you. તોછડો મતલબ કે એમ એવો, તો શું કહેવાશે? How rude of you. તમે તોછડા ને હા એમ કીધું ને એમાં તમે સમજી ગયા. ગુજરાતી ભાષા જેવી હા એમ કહીને તો ઘણું સમજી જાય. ચલો, હું સારો રસોઈયો છું. I am a good cook. Good cook એટલે સારો રસોઈ. આજે મારું નસીબ સારું છે. I am lucky today. મારું નસીબ સારું છે, તમે મારી સાથે જોડાયેલા, મારા વિડીયો જોઈ રહે, વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો છો, તો આનાથી સારું નસીબ કેનું હોય ભાઈ? મારું સારું નસીબ છે, ભગવાનને સારું નસીબ. આ ખાઈ જાઓ. Please eat this. Please eat this. તેણી સુંદર છે તો she is beauty અથવા તો she is beautiful, એ રીતે પણ કહી શકો. પાવર જતો રહ્યો છે. The power is out. Power is out. કેટલા વાગ્યા છે? What time is it? જો આ યાદ રાખવાનું, કેટલા વાગ્યા છે, ઘડિયાળ નથી પણ કહું છું કેટલા વાગ્યા, What time is it? એના પછી બટેટા કાપો ભાઈ, હાલો હાલો બટેટા કાપો. આપણે રોજ બોલતા નહીં, ટમેટા કાપો, રીંગણા કાપો, ઓલું કાપો, તો cut the potatoes, cut the brinjal એટલે રીંગણા કાપો. જે કાંઈ પણ કાપવાનું કેવું, કટ પછી લગાડી દેવાની વસ્તુ. મજા કરો, have a nice time અથવા તો have fun. ચલો, એના પછી ફરી એક વખત કહી દઉં છું, આ વારંવાર એટલા માટે સાહેબ યાદ દેવડાવવું પડે છે કારણ કે this is the last, last, છેલ્લી, બરોબર? હવે ઓફર બોફર આવશે નહીં અને હવે આપણે આ કોર્સ પણ ટૂંક સમયમાં પૂરો થઈ જશે, બરોબર છે? અને 1299 ન ભરવા પડે એના માટે તમારે 999 જ ભરવા હોય તો 27 તારીખ યાદ રાખજો, રાત્રે 12 વાગ્યા સુધી તમે આ કોર્સ પરચેસ કરી શકો છો ફક્ત 999 રૂપિયામાં. વિશેષતાઓ અહીં આપી છે. દર બુધવારે સાંજે 9 વાગે એપ્લિકેશન ઉપર જેને પરચેસ કરેલો હશે એને જ લાઈવ કોર્સ મળશે, કે એમાંથી જ તમે મારી સાથે લાઈવ કોર્સ ક્લાસ કરી શકશો. ડાઉટ્સ હશે તો ડાઉટ્સ ક્લિયર કરી શકશો. તો ખાસ એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત છે. રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ બધું મળી જશે તમને. તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં, વોટ્સઅપ સપોર્ટ અને મટીરિયલ બધું મળી જશે. ડાઉનલોડ કરી લ્યો, Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ ડાઉનલોડ કરી લ્યો. ઓફર ફક્ત 27 મે સુધી જ અને વધારે નંબર ઇન્ફોર્મેશન માટે નંબર આપ્યા, કોલ કરી લ્યો. ચલો, એના પછી તમે કેટલા વર્ષના છો? How old are you? તમે કેટલા વર્ષના છો તો how old are you? મેં રાતનું ખાવાનું બનાવ્યું. I cooked. બનાવ્યું એટલે કુકડ આવશે. શું આવશે? I cooked dinner. મેં બનાવ્યું. અથવા તો હું રોજ દોડવા જાઉં છું. I run every day અથવા I go to run every day, એ રીતે બોલી શકો. કોઈ છે અહીં? Is anybody here? હે, is anybody here? તમારું મોઢું ખોલો. Open your mouth. મોઢું ખોલો, Open your mouth. તેણી બહુ બોલે છે. She talks a lot. She talks a lot. આ તમારા માટે છે. This is for you. મારી બુક ક્યાં છે? Where is my book? મારી બુક ક્યાં છે તો where is my book? તું મને શીખવાડી શકે છે.
શીખવાડીશ ભાઈ, તું શીખવાડી શકે છે. Can you teach me? Can you teach me? તારી પાસે ભાત છે? Do you have a rice? Do you have rice? મેં તેણીને ફરીવાર જોઈ. I saw her again. મેં જોઈ એટલે આઈ સો એટલે જોઈ, હર એટલે તેણીને, અગેન એટલે ફરીથી. શું આ કાળું નથી? Is it, અહીંયા ક્વેશ્ચન માર્ક આવશે. હા, is it not black? Is it not black? Is it not white? Is it not purple? ચલો, નહીં, હું ગયો ન હતો. No, I didn't go. જાતો નથી તો I don't go. જઈશ નહીં તો will not go. આ યોગ્ય નથી ભાઈ. That is not fair. હે, that is not fair તો that isn't fair, એ રીતે તમે બોલી શકો. ઉપર સુધી ચડી જાઓ. Climb on the top. ઉપર સુધી ચડી જાઓ. Climb on the top. બૂમો પાડશો નહીં. Don't make noise. Don't make noise. મારા પર હુમલો કરાયો. ખાસ યાદ રાખજો, હું હજી એકવાર કહું છું, અહીંયા હુમલો કરાયો. જો આ શબ્દો છે ને, આ શબ્દો યાદ રાખવા માટે એટલા માટે કહું કારણ કે આ vocabulary છે, આપણા માટે નવા નવા શબ્દો છે. તો યાદ રાખવાનું કે મારા પર હુમલો કરાયો, I was assaulted. શું કહેવાય? અસોલ્ટેડ. અહીં હોટેલ છે? પ્રશ્ન પૂછ્યો, અહીં હોટેલ છે તો is there a hotel? Is there a hotel? આજુબાજુ કોઈ નથી. Nobody is around. અહીંયા એપોસ્ટ્રોફી મતલબ is, nobody is around. તે મારી ભૂલ છે. That is my fault. That is my fault. અમારે કોઈ વસ્તુની ખામી નથી. We lack nothing. Lack એટલે ખામી હોવી. રેડી? તું માણસ છે. You are a person. કંઈક માણસ જેવો થા. આવો અને અમારી સાથે જોડાઓ. Come and join with us. આવો અને અમારી સાથે જોડાઓ. Come and join with us. આનંદ કરો. Have a good time. Have a fun. ચલો, એના પછી બધા કેમ છે? How is everyone? How is everyone અથવા તો how are you? એ રીતે તમે કહી, how are you એટલે તમે કેમ છો એમ થાય છે. મને આ પસંદ છે. I like this one. I like this one. I like that one. મને તે પસંદ છે. મને ગિટાર જોઈએ છે. I want guitar. જે કાંઈ વસ્તુ જોતી હોય, I want a guitar. I want your phone. I want your book. I want your pen. ચાલો પતંગ ઉડાડીએ. Let's fly a kite. Let's fly a kite. બસ હવે રડવાનું બંધ કર. Now stop crying. રડવાનું બંધ કર. Now stop crying. કૂતરો મારો છે. The dog is mine. Mine એટલે કે મારું છે. ચલો, અમે અંગ્રેજી શીખીએ છીએ. We study English. અમે english શીખીએ છીએ તો we study. શું તું ડોક્ટર છે? Are you a doctor? Are you a doctor? આવો અમારી સાથે બેસો. Come sit with us. આવો અમારી સાથે બેસો તો come sit with us. ચા ન પીવો. Don't drink tea. Don't drink tea. ફરી એક વખત કહી દઉં છું, હજી આ વારંવાર એટલા માટે કહું છું કે સાહેબ, ઓફર મિસ ન થઈ જાય. જો અંગ્રેજી શીખવું જ છે તો બેસ્ટ પ્લેટફોર્મ ઉપર તમે છો અને એના કરતાં બેસ્ટ પ્લેટફોર્મ છે એ આપણી એપ્લિકેશન છે. તો ખાસ Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ ડાઉનલોડ કરી લ્યો પહેલાં તો.
અને અહીંયા નંબર આપ્યા છે, નંબર ઉપરથી વધારે ઇન્ફોર્મેશન મેળવી શકો છો. ફક્ત 999 રૂપિયામાં કોર્સ હમણાં ટૂંક સમયમાં ઓવર થઈ જશે, પછી નવા એડમિશન નહીં મળે તમને. તો અત્યારે ચાન્સ છે 27મી મે સુધી એક વર્ષનો કોર્સ છે. ખાસિયત તમે જોઈ શકો છો, મેં આગળ કીધી એ જ પ્રમાણે, તો ખાસ પરચેસ કરી લેજો. અને તમે આપણી ટેલિગ્રામમાં નથી જોડાયેલા તો Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ એમાં પણ જોડાઈ જાજો, ત્યાંથી બધી ઇન્ફોર્મેશન મળતી રહેશે. સાથે સાથે Vijay Nakiya english ગુરુ પર તમે નથી જોડાયેલા તો ઇન્સ્ટાગ્રામમાં જોડાઈ જાજો, ત્યાં પણ આપણે ઘણી બધી એવી રીલ્સ મૂકીએ છીએ જેથી તમને ફાયદો થશે. અને આમાં ખાસ જોડાઈ જજો. આપણી જે WhatsApp Channel છે 9727292392 ઉપર મેસેજ કરશો હાઈ કરીને, એટલે સીધી એક લિંક આવશે, લિંક ઉપર ક્લિક કરશો એટલે ફોલોનું બટન આવી જશે, ફોલો કરી દેજો એટલે તમને બધી માહિતી મળતી રહેશે. તો મિત્રો આજનો લેક્ચર કેવો લાગ્યો અને સેન્ટેન્સીસ છે એ ફાઇનલી તમે જોયા હશે કે ખરેખર હા સાહેબ યુઝ થાય છે, તો મજા આવી. વિડીયોને લાઈક કરી દેજો. હે અને શું કહેવાય, આજે તો જન્મદિવસ છે તો મને તમારા તરફથી પૂરેપૂરો રિસ્પોન્સ મળશે. 2000 લાઇકનો ટાર્ગેટ આજે તમારે પૂરો કરી જ દેવાનો છે અત્યારે જ, અભી હાલ. એટલે મતલબ જેટલા કરી જોઈ રહ્યા છે એ બધા એમ કરી દેશે. અને સબસ્ક્રાઈબનું બટન પણ દબાવી દેજો સાહેબ, રેડી, જેથી મને મારી ગિફ્ટ મળી, જો કે મળી જ ગઈ છે પણ બેટર મળે તો તમને શું વાંધો. <laughs> ઓકે, તો thank you so much મિત્રો, આવીને આવી રીતે સપોર્ટ કરતા રહેજો, વિડીયો જોતા રહેજો, શેર કરતા રહેજો, લાઇક કરતા રહેજો. નવા વિડીયોમાં ફરી પાછા મળીશું, ત્યાં સુધી મિત્રો આવજો, બાય બાય, ટાટા.